તો ઝાલોદ તાલુકાની રૂંડી ગ્રામ પંચાયતના મતદારો દ્વારા આજે મતદાન મથક બદલવાની માંગ સાથે મામલતદાર કચેરીએ લેખિત રજૂઆત કરવામાં આવી હતી. ચિત્રોડિયા ખાતે ફાળવાયેલ મતદાન મથક ગ્રામીણોના નિવાસ સ્થાનથી 2 કિલોમીટર દૂર છે, જે ગરમી અને દુર્ગમ પરિસ્થિતિને ધ્યાનમાં લેતા મુશ્કેલ બની રહે છે. મતદારોનો દાવો છે કે રૂંડી ગામના કામોડ ફળિયા વિસ્તારમાં થેરકામાં આવેલ શાળાનું સ્થળ વધુ અનુકૂળ અને નજીક છે, તેથી ત્યાં મતદાન મથક ફાળવવામાં આવે. મતદારોએ ચેતવણી આપી છે કે જો તેઓની માંગને સંતોષકારક રીતે સ્વીકારવામાં નહીં આવે તો ચૂંટણીનો બહિષ્કાર કરવામાં આવશે. મામલતદાર શૈલેન્દ્ર પરમારે જણાવ્યું કે લેખિત રજૂઆત મળી છે અને તપાસ કરીને યોગ્ય પગલાં લેવામાં આવશે.
હાલમાં થેરકા પંચાયતમાંથી વિભાજન થયેલ ત્રણ પંચાયતો પડેલ છે. એમાં જે રૂંડી પંચાયત આવે છે એનું મતદાન મથક જે બદલાયેલ છે એને અમારા મૂળ સ્થાને લાવવા માટે, કામોળ ફળિયા વર્ગમાં લાવવા માટે આવેદનપત્ર આપવા માટે આવ્યા છે. અને અગર જો આ અમારી માંગ ના સંતોષાય તો અમે ચૂંટણીનો બહિષ્કાર કરવા માટે તૈયાર છીએ. રૂંડીથી ચિત્રોડિયા જવા માટે 2થી 2.5 કિલોમીટરનું અંતર છે.
સાહેબ, અમારે હાલમાં થેરકા ગ્રામ પંચાયતને વિભાજન થયેલું છે એ ત્રણ ગ્રામ પંચાયતમાં, થેરકા, થેરકી ને રૂંડી. તેમાં થેરકી ગ્રામ પંચાયત સમરસ થઈ ગયેલી છે અને હાલમાં અમારે રૂંડી ગ્રામ પંચાયતની પણ ચૂંટણી યોજાનાર છે. તેના માટે હાલ અત્યારે હાલમાં અમારા રૂંડી ગ્રામ પંચાયતનું મતદાન મથક ચિત્તોડા રૂંડી વર્ગમાં ફાળવેલ છે, પણ અમારા રૂંડી ગ્રામ પંચાયતમાં જ કામોળ ફળિયા વર્ગ આવેલો છે. તો અમારું જે મતદાન મથક છે કામોળ ફળિયા વર્ગમાં ફાળવવામાં તાત્કાલિક આવે, 2 દિવસમાં એ ડિસિઝન આવે અને અમને યોગ્ય જવાબ મળે, અને નહીં મળે તો અમે 2 દિવસની અંદર કંઈક બી કલેક્ટર સાહેબને બી આવેદનપત્ર આપીશું અને ચૂંટણીનો બહિષ્કાર કરું. અમારા રૂંડી ગ્રામ પંચાયતમાંથી એક પણ વોટ ચિત્તોડ ગ્રામ પંચાયતમાં પડશે નહીં, કેમ કે જે નિયમ વિરુદ્ધની અને અમારા ગ્રામ પંચાયતની બહાર છે, એટલે અમારા મતદાર લોકોનો, ગામના લોકોનો બધાનો વિરોધ છે કે અમે એક પણ વોટ આપવા માટે ચિત્તોડા પંચાયતમાં જવાના નથી.